ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા વ્લોગ જોવો છો એટલે મજામાં જશો. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ. સવાર સવારમાં મસ્ત તમારા ભાઈએ નાહી લીધું છે, મસ્ત મજાનો ફ્રેશ થઈ ગયો છે. અને અત્યારે જો અમારા માહીબેન રમવા માંડ્યા છે. હું એને આ બાજુ આવતો તો વિડીયોની ક્લિપ લેવા માટે મારી હંગા હંગા થઈ ગઈ. મેં કીધું હેડ તન તને એ વિડીયોની ક્લિપમાં લઈ લઉં. તો જુઓ માહી અત્યારે, અને જાણું છોકરુંને એક વાત નોટિસ કરવાની, માહી તમારે નાના છોકરાની એક વાત નોટિસ કરવાની કે સવાર સવારમાં એને જગાડવું નહીં પડે. મારું વર્ષ સવાર સવારમાં જાગી જાહે અને બધાને હેરાન કરશે. એટલે એ પણ બધાને હેરાન કરતી હતી ને, એટલે હું આ બાજુ લઈને આવતો રહ્યો. મેં કીધું હેડ, તારું કામ થઈ જાય ને મારું કામ થઈ જાય, મારે વિડીયોની ક્લિપ લેવરાઈ જાય. ઘરે બાજુ ઘર બાજુ હજુ નહીં જાવું, જો આગળ જવું છે ને, ચી બાજુ જવું છે, હજુ આગળ જવું છે. પકડો લે, પકડો પકડો લે, પકડો, ધોડી ધોડી ધોડી, પકડો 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 પકડો, ચા જઈશ હેડ હેડ. જો હું આટલા સુધી લઈને આવ્યો ને, ફેરથી મા પપ્પા હંગાત થઈ ગઈ. એ છોકરી અહીં આવતી રે, હેડ. નહીં ગાઈસ, ફાઇનલી તો આપણે ને ટાઈમ થઈ ગયો છે તો નીકળીએ ફટોફટ. હમણાં બે દિવસથી ફટોફટ જવું પડે, કેમ ખબર હે? ગણપતિ દાદાની સવાર સવારમાં આરતી કરવાની હોય ને, હાલ ના એવું બધું કામ હોય. અહીંયાથી મારે અહીંયાથી મારે ફળ ને ફ્રૂટ ને એવું બધું લઈને જવાનું હોય. તો ચલો કન્ટિન્યુ. આપણે મેના રાણી તૈયાર છે, લાઇટો એની ચાલુ છે, બંધ કરી નાખી. ઘરે નથી આવવું. જો અમારા અમારા ગુડીબેન આયા મરચા લટકાવવા માટે. ગુડ મોર્નિંગ ગુડીબેન. ચલો ત્યાં નીકળું. ઓફિસ જઈને આવતા રહ્યા. બોલો, આરતી ચાલુ હતી ને ડાયરેક્ટ જ હું નર્સરી આવી ગયો. વચ્ચેના કંઈ સીન લેતો નહીં, કેમ કે રોજનું મારું કામ છે એ રહ્યું જવાનું ને આવવાનું. અને ચોક ચોક બ્લોગની અંદર હું લેતો હોઉં, એટલે આપણે ડેલી ના લઈએ તો સારું લાગે એમ, બધાને જોવું ગમે. ફાઇનલી ગાઈસ, તો આપણે હોજે ઘરે આવી ગયા ને મને કંઈ કન્ટેન્ટ મળ્યો નહીં, મેં કંઈ વિડીયો શૂટ કર્યો નહીં. અત્યારે ગોપાલ મળી ગયો એટલે મેં કીધું ગોપાલ કંઈક દુબઈની ને ફુબઈની વાતો કરતો, મેં કીધું લાઈને કન્ટેન્ટ થોડો છાપી લઈએ. શું કહેતો કે હેડ હવે ના હોય.
દુબઈ જવાનું.
Congratulation, happy journey. કને કને ના હોય, ફરવા કે કોઈ કોમથી ફરવા?
મૂળ માપા બુર્જ ખલીફા જવાનું.
ઊંચી ઊંચી બિલ્ડિંગ ફોટા તો જબરા પાડીશ ને, બ્લોગ બનાવજી બ્લોગ, હા ને. ઓકે ગાઈસ, તો ગોપાલભાઈનો ટૂંક જ સમયની અંદર દુબઈનો બ્લોગ આવવાનો છે. દુબઈ જવાના છે. પ્લેનમાં જઈશ ને કે ઓડિયામાં?
ચાલો.
પ્લેનમાં જઈશ ને? તરતે તરતે દે.
તરત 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 વાગે ગોળવેલો કુડાય છે યાર.
સિરિયસલી વાત કરે છે કે ખાલી મજાક કરે?
સિરિયસ, I am serious.
સિરિયસ? જવાનું જવાનું વિઝા કરાય?
હા, કરાવવાના હતા એટલે મોટા જોતો બધું જે પાસપોર્ટ નું પાસપોર્ટ નું બધું કરીને આવ્યો બસ.
હા, ઓકે ગાઈસ, તો વરસાદ ખતરનાક આવી ગયો હે. એ
ફાઇનલી ગાઈસ, આપણે
એ હઈ, શું થયું? ગીજામાંથી ફોન નીકળ્યો.
બીજા નહીં લે આટલે
તો ભાઈ તો ભાઈ
દો લાખ રૂપિયા ખર્ચો.
એય, આ જો, એટલે આ ફોન ફોડો હોય શું તારે?
એ કટ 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 કટ.
કટબટ ના થાય. એ માઈ, આ સોપલી છોકરી હોય આઈ ગઈ હે, નીકળો બહાર હેડો.
એ વીજળી ગઈ.
દાડામાં કેટલા જોડે લુગડા બદલાવે તું? કે ગાઈસ, ભારે વરસાદ હે ને હાપ બતાવજો તમને ભાઈ. હા, એ બાજુ વળ્યો હે. આયો આયો, બંકો બંકો આવો. હો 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 હો, ફોન કેટલી ચડાવે છે. રાતે તમે જે હાપ જોયો એ અહીં આગળ જ હતો. તમે જોયો તો હાપ? લો, જોવો ના પડે તને. બીજો દિવસ થઈ ગયો, ખબર એ ના પડી. તમને જે હાપ જોયો તો એ હાપની જગ્યા પણ બતાવી દીધી. તો ચલો આપણે હવે હે ને મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને ટાઈમ પણ થઈ ગયો. બ્લોગ ઉતારવાનો હું ભૂલી ગયો તો એટલે છેલ્લે છેલ્લે ઉતારી દઈએ મસ્ત બ્લોગ. જય જય કરો. એટલે આ આવડે હે.
જય જય કરજી.
જય જય કરો.
જય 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 જય.
એટલે રાધે રાધે.
મુખી.
વન ટાઈમ થઈ ગયો છે, પણ એને હું થોડી વાર ચેક કરું રહ્યો મારી મેના રાણીને, કેમ કે ખબર કાલે જે મેં હાફ જોયો તો નહીં જો આની અંદર ચોક સડી ગયો અને ચાલુ બાઇકમાં નીકળ્યો તો હું તો શું કરું કહો. એટલે મસ્ત જોઈ લઈએ. તમે પણ ધ્યાન રાખજો, ક્યાંક મૂક્યું હોય બાઇક તો પહેલા એકવાર જોઈ લેજો, ચેક કરી લેજો. ફાઇનલી ગાઈસ આવી ગયો લિફ્ટની અંદર ને આ ફ્રૂટ ને એવું બધું લેવાનું હતું ને એટલે થોડું વહેલું નીકળવું પડે ને અમે મોડું તો થઈ જાય. જય ગણપતિ બાપા. પોકી ગયા ફાઇનલી ગાઈસ. ફ્રૂટ રાખી દઈએ અહીંયા આગળ. આ લારીવાળા ફાયદો કેટલો ગણીને પોસ ફ્રૂટ હે આર્યા, જુઓ તમે, પોચે નહીં ચાર હે, એક બે ત્રણ ને ચાર, સો રૂપિયા લઈ લીધા બોલો કથળીને. બપોરના બાર વાગી ગયા હશે અને મુહૂર્ત અમારે છે મૂર્તિ વિસર્જન આજે કરવાનું, પહેલા તો કહી દઉં. અને મુહૂર્ત છે લગભગ એક વાગ્યાનું. અત્યારે વરસાદ ચાલુ છે અને અમે પાણી મસ્ત તૈયાર કરીએ છીએ. મૂર્તિ અમારે અહીંયા આગળ જ વિસર્જન કરવાની છે અને મૂર્તિ છે માટીની, એટલે આની અંદર માટી બધી ઓગળી જશે. પછી આપણે સારી જગ્યાએ નદીમાં વિસર્જન કરી આવશું. એ પહેલા આપણે મસ્ત તૈયાર કરી નાખીએ. જો ફૂલ બુલ લાઈન મૂક્યા હે. ઓકે ગાઈસ, પોણી સજાઈ ગયું અને મસ્ત ગુલાબનો સાથીઓ દોર્યો. જો કારીગર વિશાલભાઈ, કોઈને કોન્ટેક્ટ કરવો હોય તો કોન્ટેક્ટ કરજો.
ગુલાબ ગુલાબ બધું લઈને આવશે. પાંચસો રૂપિયા કિલો ગુલાબ.
વ્લોગ જોઈને બોલાવશો તો થોડો ઓફરે મળે.
હા, ઓફર એ મળશે.
સિસ્ટમ.
કે ગાઈસ, તો પાઉભાજીનો પ્રોગ્રામ રાખેલો છે, તો આપણે રાત સુધી અહીંયા છીએ. જો ચાલુ જ છે પાઉભાજીનું બધું. રાત થઈ ગઈ છે મસ્તીની. નાઇટ વ્યૂ જોઈ લો.
ખોટા થઈ ગયા બે જણા ભેગા પીરસવામાં યાર.
ઓકે ગાઈસ, જમવાનું લઈ દીધું છે. દહીં, પુલાવ, પાઉભાજી પ્લસ છાશ. ચમચી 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 લઈને આવ્યો જો આપણો ભાઈ.
લે.
મૂકી દે અહીંયા. અલે અહીંયા નહીં યાર, અહીંયા. ચલો ફટાફટ ઝાપટી લઈએ. લે તું દહીં આમાં લાયો ગ્લાસ?
અલે હતી જ નહીં વાત.
તો ઘરે જવા મોડું થઈ ગયું છે. જો ટ્રાફિક કેટલી થઈ છે, ખતરનાક ભાઈ. ઓહો હો ભાઈ, ટ્રાફિક ટ્રાફિક લગભગ એક થી બે કિલોમીટર હું ટ્રાફિકમાં એ રોંગ સાઈડમાં આવ્યો. બોલો વિચારો. અત્યારે નેટ સર્વિસ રોડ ખુલ્લો થયો હોય, સર્વિસ રોડ એ નીકળ્યું, બાકી અહીંયાથી ટ્રાફિક ચાલુ થઈ જાય તો શેઠ તપોવન સર્કલ થી ઝુંડાલ સર્કલ સુધી એટલું લોબુ ટ્રાફિક છે. બોલો કઈ વાંધો નહીં ભાઈ, અંધારાના ઘરે પહોંચી ગઈએ. ઠંડી લાગવા માંડી છે મને હવે, વરસાદ પડ્યો હતો ને એના કારણે પલળ્યો તો હું થોડો. ફાઇનલી અંધારું થઈ ગયું ને તમે પેલા એક અવાજ વાપરો. ચો જનાવરોનો અવાજ આવે છે, અરે આ દેખાતું નહીં. ચો જનાવરોનો અવાજ આવે છે, તમે સાંભળ્યું ને? કઈ વાંધો નહીં ભાઈ, અત્યારે આપણે પહોંચી ગયા છીએ ને થોડા પુલાવ ને એવું થોડું લઈને આવ્યો હું. એ જો પુલાવની ગંધે ગંધે. કઈ વાંધો નહીં ભાઈ, રહેવાનું એવું થોડું ઘણું નીકળીએ ઘરે.